ખાસ મિત્રો પેપુભાઈ આવી ગયા છે.
ગેંગ
ઘણા દાડે જેટલું કીધું તાન તો આજ આવ્યા શૂટિંગમાં.
ગેંગસ્ટર છે, ગેંગસ્ટર.
બુરજીઓની આજ તો વિડીયો તવાય છે.
આ ગાલી લઈને આવ્યા છે પેપુભાઈ.
તાન સલાવતા સલાવતા ના.
ચલાવતા ચલાવતા.
હમ.
ગાઈસ, ફેસબુક પર ડિગ્રી આવી છે.
મારા અંદર બી હવે
ઓ હેડો, તો અમારો આજ વિડીયો પહેલો વિડીયો સ્ટાર્ટ, પહેલો ભાગ ચાલુ થયો, વિડીયો થવાનું ચાલુ કરીએ.
ગાઈસ, ફેસબુક પર ડિગ્રી આવી છે.
ચા બા મેલો પછી દાંતન બાતન કઈ નથી તો દૂધ લેવાય જવું પડશે ને બહાર. દૂધ ના લો ચાલ. આ છોકરો એ જો કે તડકો છે, માથા ચડ્યો છે ને હજી તો સુઈ રહ્યો છે. કોઈ શરમ જેવું છે ને? કોઈ કોમ ધંધો અત્યારે કરે જવાનું છે ને? એ છોકરા, એ છોકરા, એ ઉઠકા ઉઠા, જો કે માથા તડકો સર્યો, હજી સુધી હુઈ રવાય?
શું છે બાબા? શું છે?
કોમ ધંધા નહીં જવાનું જોઈએ?
ના, કોમડે જાઉં, મને ઊંઘ આવી, ઊંઘ આવ્યો દાદા.
છે ઊંઘ આવી છે લા?
રાતે ગરબામાં જતો હું.
તે ગરબામાં છે અત્યારે વહેલું ઉઠવું પડે કે આખું ગોમ ગરબામાં જાય, તું એકલો જ હોય છે?
ઊંઘ તો છે. તમારું કામ છે, તમારું કામ કરાવું છે.
નવાઈનો ગરબામાં જો તો કશું ને દૂધ લઈ આય લે.
નહીં, દૂધ લેવા હું જવાનો, મને ઊંઘવા દેજો.
તું ઉભો થા, દૂધ લઈ આય.
નહીં, દૂધ તમે લઈ આવો, મને ઊંઘવા દો, મને ઊંઘ આવી છે.
તું ઉભો થા, દૂધ લઈ આય કોણ.
ના બાપા, ઊંઘવા દો. હું
હા, દૂધ હું લઈ આવ, તું હવે હરગા કર.
હું કશું નહીં કરું, મને ઊંઘ લાગો છો, મને ઊંઘવા દો. તમે દૂધ લઈ આવો દો.
હમું તો માથા પડે. પીવો તાન ચા કેવા પીવો? હું એકલો લાવીને પી લઉં.
બખાડો કરે જજો દાદા, પપ્પા.
લઈ આવ્યો હોય તાન દૂધ.
નહીં, હું થતો
પણ ઉભો તો થાય એમ કહું છું.
ઊંઘવા દો, બખાડો કરે તમે દાડો ખરાબ કરો છો.
પણ ના ઊંઘાય, માથા તડકો સરે છે.
હો થયો, જો તમે દૂધ લઈ આવો.
પડી રહ તું તાર, પડી રહ.
હજી લગા બધા દૂધ વાળા છે ને હાયા, ટાઈમ કેટલો થઈ ગયો છે? અરે યાર, દૂધ.
કાળુ ભાવ, દૂધ લેવું છે પાંચ રૂપિયાનું.
હા બોલો ભાઈ. પાંચ રૂપિયા દૂધ લેવું છે?
હા,
દસ રૂપિયા લઈ જાય, પાંચ રૂપિયા કેટલું દૂધ આવશે?
ના, મારે તો થોડું જ લેવાનું છે, ટોટો.
એવું છે?
હા,
તે કોઈ જા દૂધ તો આલું તને, ચા મેકી પી લો તા બે બે ભાઈ તો ચા દૂધ આલ દઉં તમારે. પાંચ રૂપિયા દૂધ લેવા આવ્યો છે, કેટલું આવશે આનું દૂધ? બે ચા પીવો બધો અને આ દૂધ કાઢ્યું હો. બે ભાઈ પીવો શાંતિ ચા. આ દૂધ વાળા છે ને હા. અરે
ઓહો, હું છે કાળુબા?
બોલો બોલો ભાઈ,
બસ આ દૂધ લઈને આવ્યો હતો,
ચાંદની તમારી તો વાટ જોઈ રહ્યા છો હું.
પણ યાર ઘરવાળો કાલે મારા ઘેરથી આવી હતી તે ચાર ફેટ કાઢ્યા હતા. તમારે શું કરવાનું છે કાળુબા?
પણ ફેટ તો જે આવી આવે કે તાણ ત્રણ વખત ત્રણ વખત ફેટ પાડ્યા.
પણ ચાર ફેટ કેટલી મજૂરી કરીએ છીએ ખેતરમાં, કેટલી મજૂરી કરીએ છીએ, હા નીકળી જાય કાળુબા. અમે ભેંસોમાં તો કેટલી કંટાળી ગઈ છે ભેંસોમાં, અને તમે ચાર ફેટ કાઢીને મેકો છો.
વાહ વાત સાચી. લે ભાઈ પે ભાઈ તાર દૂધ આલ્યો. આમ પૈસા લખી દો ચોપડામાં.
તો આજે હા
લખી દો.
હારે હું ચોપડામાં લખી, પણ હું કહું તો કોઈ ખારું ખવડાવ ભેવાનું.
હા,
પાપડી ખવડાવું છું ને,
લેડીઓ આવું છું અને દવા બવા નફો મોસો રૂપિયા લઈ રહી.
પણ કેલ્શિયમ બેલ્શિયમ બધું લાવીએ છીએ, અને પાપડી પાપડી જેવી હોય, ગુણવાળી હોય તો પાપડી ખવડે.
કેલ્શિયમ બેલ્શિયમ પો તમે. હમ વાત સાચી. તને ફેર ફેર છે ને યાદ તમારે ત્યાં
બાવીસો નો કોથળો આવે છે કાળુભા.
તો હું કહું છું બાવીસો કોથળા લાયા હતા, પંદરસો રૂપિયા લેડીઓ ખવડાવો તો ફેટ બેટમાં થોડું વધારો આવે અને કેલ્શિયમ વેલ્શિયમ કહો.
આજે ફેટ હારા કાઢો,
હા રેડો તો તમે મોરા મોરા આવે તમારા ઘર આગે પાછો જાય છે.
પણ હવે ઘરવાળો બે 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 દેવું તાણ હું લઈને આવું કે
હા હમ હા આ ગોમના માણસો કેટલા હજી દૂધ લઈને જ નહીં આવ્યા. પહેલા તમે લઈને આવ્યા છો દૂધ, હજી બાકી બધા ગોમના તો શું કરવાનું?
મારા ટાઈમ હવે આવતા હો મોડા.
અને આ ઘરા કે મારતો હેડે આવે છે.
હવે ઉનાળા સીઝન એટલે થોડું હા મોડા ઉઠો ને.
હમ આમ મોરો ઉઠતો હોય ને પાછો ઉનાળામાં. હમ એટલે અમારે ઘરા કે બોઘા પાડું છે કે દૂધ લાવો દૂધ લાવો, તમે લાઈન ના આવો જલ્દી દૂધ લાવો કારણ કે હજુ કેવું ચાલે છે?
હમ હમ
પૈસા પૈસા જોતા હોય કોણ કોણ ના તો કહી દેજો મને પાછા.
પૈસા જરૂર જ છે, મારા પૈસાની જરૂર હતી.
હા
યાર હું એટલા તો તમારા પણ બેહવાનો હતો કે મારા પૈસાની જરૂર છે.
હા લે ફિર ચાલે ચા ઠોકો.
અને લગનમાં માં હાળા છોકરા લગન છે, એ ઉનાળો આ ના આવ્યો લગન
હમ
કરો.
છે
અલે આવો બોલો લાખાબા, ઓ લાખાભાઈ શાંતિ છે?
બોલો બોલો, શું ચાલે? સારું છે.
શાંતિ શાંતિ બોલો કેવું ચાલે છે?
શું છે ચાલે?
ચમ
પેલા છોકરા દૂધ લેવા મોકલતો તો તે તો હજી સુઈ રહ્યો છે.
હા હમ હા એવું છે?
રાતે ઇસ્કારા કર્યામાં જ ઊંચો નહીં આવતો.
બતાવું ના સીઝન ચાલે છે, ગાવા પાછો ના આવી ગયા રહ્યા.
ગાવાને ગોમમાં જો કે આમંત્રણ ના હોય તોય પોખી જાય છે, તો
હા એવું છે? સાઠીઓ હોય તમારો છોકરો પાછો.
એવું જ લાગે છે.
હ ગોમ ઊંટ ઉતરાવણ જવાય તમારી આ બધું છોકરો તો વિચારતો નહીં પાછો.
એને તો ખાવા નહીં જતો, ગરબા જોવા જવાનું.
તા ગાવા ઓહો પા ઓઢા છે ને એટલા પા જતા રહ્યા કોક શેટ.
એ વાત આજે અંબા મોજીલો છે.
હ તો કોક અમુ જોવો ને. આજે લાખા પણ આજે ચા પીવું થોડો.
ના ચા નહીં પીવો, મારે જઈને ચા મેલો છે.
હા ચા એવું છે?
હજી તે રહ્યો હોઈ રહ્યો છું, ઉઠાડવો પડશે એક પાછો.
હા લાવ તા કેટલું લેવું છે દૂધ લેવો.
દૂધ હાલો કે ચાલીસ પચાસ રૂપિયા હોજે મૂકવા જવું છે કે?
હમ પાંચ હમ પાંચસો આવશે ચાલીસ રૂપિયા.
અને હારા પેટનું આવજો, તમારે તો આખું તપેલું એ તો દોરો ચા જ નહીં થતો,
કાળી બે છે ને દોઢ દૂધ ના થાય, દોઢ દૂધ જ આવે છે. તમે ચા એવું છે?
અને ચા દોરો નહીં થતો તો
ચા કેટલી નાખો તમે?
ચા તો માપની જ નથી.
બધા માપની નાખો તો વિક્રમભાઈ જોજો, ચા આટલી નાખી ને પછી ચા કાળો થાય છે.
તો તમે પોણી વેરતા હો વધારે
મોઘા ભાવની ચા લાવે છું.
પોણી વધારે
લાખાબા,
પોણી નહીં વેરતો યાર,
ઉકળતા હોય અને ન મારું પાડ થાય જોજો.
પોણી વેરતા હો.
હા
પોણી નહીં વેરતો.
અમે દોઈએ તરત જ લઈને આવીએ છીએ.
અને આમ ફેટ કેટલા આવે છે પૂછો.
ત્રણ
છેલ્લા ફેર આવે તમારે?
આઠ આઠ ફેટ આવે, આઠ આઠ ફેટ આવે છે.
ચાર ફેટ
એ હાચા, તમે હાચા.
વાત એ તો કોક દાડો તો આવું જ કે ચાર ચાર રોજ રોજ આવતા.
પણ એમ નહીં, આ કાળુભા છે ને અમે દોઈ દોઈને ચાર ફેટ કાઢી મેલે છે આજે, એટલે તો કંટાળી બે હતો
આજે તો આજ ને કાલ આયા ચાર ચાર ફેટું કરવાનું.
વાત તો
હા
પોણી તો નહીં વેરતા ને મને.
કોને બોન ના વેરાય, ઘર આગો ધોકા લઈને આવે છે. કોણી વેરે તો એવું થાય.
કાળુભા.
હા
મારા લગ્નમાં પૈસા દસ, હા તે ઘેર મોકલાવે, દસ હજારની જરૂર છે મારે.
પૈસા તો આલુ હેડો, હું તમને એવો ઘેર આવું મોકલાવું મોર થતો હોય કોઈ વાંધો નહીં, હેડો દૂધ ભરાઈ દો.
એક મિનિટ ઉભા.
હા બોલો ભાઈ, કેટલા જોવું છું તે?
મારા પૈસાની જરૂર છે, દસ હજારની જરૂર હતી.
દસ હજાર જોવું છે?
હા મારા લગ્નમાં જવાનું છે, મારા હાડા છોકરા લગ્ન છે.
તે એવો તો રાતે મોકલાવું પણ દસ હજાર નહીં થાય, બે ત્રણ હજાર થયું.
ત્યાં બે ત્રણ હજાર તો મારા લગ્નમાં એટલા તો મારા લુગડો જ લાભ થઈ જશે.
પણ વાત સાચી, પણ તમે ટાઈમ દૂધ નહીં આવતા ને દસ દસ હજારમાં
રોજ આવે છે ને કાળુભા દૂધ તો.
પમદારે નતું આલ્યું.
શું કહે છો, ઘેરથી રોજ મોકલું છે ને?
તાણ તમે ગમે તે મોકો પર બીજે શો તો નહીં હાલતા ને.
મારા ઘેરથી રોજ હાલવા આવે છે ને દૂધ તો.
કાળુભાઈ, આ દૂધ કેટલા ના લેવાનું?
હા, ચાલીસ રૂપિયા,
તમારું કરવાનું છે કેજો.
હા, વાહ, તું આ તો નેનું પાલું ભરીને જેટલું દૂધ છે તે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા પણ લીટર ના એંશી રૂપિયા છે તો પાંચસો ના કેટલા થાય?
એ કાળુભા
હા,
પાંચસો જ લાગતું
મારા પૈસા તમે મોકલાવજો, શું કીધું?
મોકલો ભાવ પાંચ મિનિટ ભાડે.
દૂધ તો માપનું આલી
વાત સાચી, પણ પાંચસો તો કેટલું દૂધ આવે કહેજો.
આ દૂધે રા દારા દારા પાતળું થાય છે, ઓછું ઓછું હાલે જ થાય તો
હમ આ બે હો, હું કહું કે હું હું તો પોણે વેરતો નહીં. ચોથી જો જેવું દૂધ આવે એવું તમને હોય વેરું ને એવું તમને દૂધ આલી દઉં હું. તો હું ચોથી કહેજો પોણી વેરતો હું
એ વાત સાચી. હેડો તાર હું જાઉં
અરે કાળુભા મારા મોડું થાય છે, તમે પૈસા કેટલા હાલશો કેજો.
જવું. હા, તું રાતે તને તઈને હજાર લઈ જજે તા.
ત્રણ હજાર દૂધ બંધ થઈ જાવ તમે કહી દીધું,
હા, તે રાતે મોકલાવતો આવ્યો. હા, રાતી.
નકર દૂધ નહીં આવે.
અને લખી દેજો.
હા હા, લખી દઉં.
એ વાત કહું, અરે કાળુભાઈ તો
જબરજસ્ત ઘરા કેવા મળે છે, દૂધ વાળા.
લે શમ એકલો જ આજ તો?
હા શેઠ, આવી ગરમીનું કોણ આવે?
અલે યાર મજૂર નહીં પેલો આવતો જ છે રહ્યો.
કોઈ આવતું નહીં. આવી ગરમીનું કોણ આવે? કોઈ ચાયા નહીં પાતો હોય ખેતના મેકીને.
આ મોરો ચા તો પેલો દૂધ હજી આજ તો આવ્યું નહીં યાર, લેટ પડી છે દૂધ.
એવું ના હોય શેઠ, અમારા ટાઈમ ચા જો કામ કરતા હોય આવી ગરમીના.
હા ચા તમારે રહેરા જે બહુ ચિંતા ના કરો. અને
ચાલે તે ઉપર બપોરે પાહો એ હાલી જતા હોય કાકા.
આ મારા મજૂરોને આ ચા હોય ટાઈમે
પણ ભાઈ મારા મારા પાસે બીજો ગ્રાહક હોય તમારે જેવો એટલે.
વાત સાચી, પણ પેલા આવાજ હાલ જવાનું.
પણ આ હેડીન બધો જ એટલે ફરી વાળું ભાઈ.
શેઠ સાયકલ લાવી દો કે
સાયકલ આ કમાઈએ તાણા લાવીએ કે
અમુક કોક વાહન પાસે લાવ્યો નહીં, લાવવું પડે.
કોક લેતા આવો જલ્દી હળો, મારા બીજો જવાન છે,
ના તું ભરો, હું લેતો હળો.
જલ્દી આવજો.
કરવી પડે છે.
એ વાત સાચી છે, અમે નહીં પડતા જોજો આ
તાણે તમારે તો સારું તો આવું લઈને ફરો છો.
આટલી ઉંમરે
અમારે તો આ જુજો છે એટલું નેતરે છે.
એ તો તાર મજૂરી કર્યા કર તો શું છે ભાઈ કે બધું.
પણ હું કરે કયો કાકા, કરવું તો પડશે કે
ચલો જલ્દી કેટલું લેવા છે ભાઈ?
પાંચસો હાલો, મારા ટાઈમે મજૂરોને ચા
વધારે લેજો દૂધ થોડે આમ રેહા જેવી બનાવો.
લીટર હાલ દઉં તો તો
અરે લીટર આલી દેતા ના આવે સર.
તાણે
આપણો ભાવ વધારે નહીં, પચાસ રૂપિયા જ લઈએ છે આપણો.
બપોર જરી આવવાનો તું?
ઓહો આપવાનો તમે તાર લેલો કે
હા તો લીટર લો, આ તો એકલા દૂધની ચા બનાવે તા ફોન.
તાણે અને નહીં આવું તો દહીં થહ.
આ દૂધ હારું પાછું એવું આવે છે પાતળું પીમ.
ના ના, આપણો તો કમ્પ્લીટ જ છે,
એ તો અત્યારે
એક
ઘરો બી એનું જ છે આપણો. આપણે જો હજી બીજોથી લાઈન વેપાર નહીં કરતા.
હા ચાલો, કેટલા લેવાના પૈસા? પૈસા હાલો, પૈસા હાલો ચાલશે.
પચાસ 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 આ રીતે કાર ભેગા હાલજો, વાંધો નહીં,
મારે હમણાં હમણાં કોમ ચાલે તાંજો દૂધની મારે જરૂર પડશે. લીટર લીધે એટલે હું બે દાસે ભેગા દેવ હો.
વાંધો નહીં. હા હા હા, કાલ તો હોય તો વહેલા આવી ગયો.
આ તું બોર્ડ યાર, હું ચા લેતો વેર
હા જલ્દી બનાવી લાવો અને ઠંડુ પાણી પાણી લાવજો પાછા.
કાલે થોડો વહેલા આવી ગયો હોય બરોબર.
મસાલો બસાલો લાવવો છે?
ના મસાલો તો છે પણ ઠંડુ પાણી લેતા આવો.
હા હાલ લેતા હો.
હા, દૂધ વાળો હવે જ કોમ થઈ ગયું.
હા, કાળુભાની પૈસા આલે ને તો દૂધ બૂધ બધું બંધ કરી નાખું છે હવે તો.
ઓ વિક્રમભાઈ,
અરે બોલો લાખાબા,
શું કીધું હે પૈસા તમારે જરૂર
આ ડેરી દૂધ ભરાવું છું, પૈસા આલતા નહીં, શું કરે? મારા હાળા છોકરા લગન છે, શું કરું?
એવું છે?
દસ હજાર માગે ને આલે ને, ટંકનું ત્રણ લીટર દૂધ જાય છે.
દૂધ જતું હોય પૈસા ચાલવા જ પડે તાર.
અને શું કરે, મજૂરી કરીને યુવાન ભરીએ છે ને એ દૂધ પૈસા આલતા નહીં.
બે હમત બે હો જેવા થઈ ગઈ
તાન બે હોમો સેવા થઈ ગઈ છે, લોટ પોત થઈ ગઈ છે.
તો ભેંસ જેવા થી તાન તો દૂધ ભરીએ છે.
તાન તો દૂધ લઈ આવ્યા તમે?
અને આ જોજો, પચાસ રૂપિયા દૂધ આલી જોજો.
હા તે આટલું ચાલે.
તો
હા, તમે હડો મારા ઘેર ચા બા પીને જવાય છે.
પણ મારા પેલો છોકરો તો હજી હુઈ રહ્યો છે ઘેર,
તે મારા ઘેર ચા પીને જઈએ પછી તમે નીકળો. હો હા, તે પછી મારા ઘેર પીને તમે નીકળો.
પણ મારે ચા મેલવાનો છે હજી. હા રેડો ને, તારી ચા ના સેકન્ડ કર્યા છે તો વળી પીને જવું.
હો હો હા, હડો મારા ઘર આવી ગયો.
પેલા તારે દૂધ મેલશે, ઢોળાઈ ના જાય મારા.
હા, મેં કહ્યું.
દૂધ લેવાનું, દૂધ
આ બીજો દૂધ વાળો આવ્યો કોક.
અલે હા કાકા.
ચાલે.
અરે લાખાબા, બે હળો બે ચા મી કવન તો હળો.
હા હા, પણ તે દૂધ મેલી કીધું ઢોળાઈ જાય તો પાછો લોચો થઈ
દૂધ તો છે એવું તો મારે ઘેરે પડ્યું છે. આ થાક્યો, શું કરા, મજૂરી મજૂરી થાકી જવાય છે.
જાય ને. બે તો તારા હાલવાનું કહેતો પેલો
બસ બે દાદા હાલવાન કેતો તું. અરે શું થયો? આ લાખોબા આયા છે, ચાબા મેલો ને. કશું જો શું કું
કોઈ ઘેર શક નહીં અમારા આમાં.
ઘેર શું નહીં ભળો, હું ચા મીકી દઉં તને. એ બે
ના ના, ચા નહીં મેલો, હું ઘેર જઈને ચા જ મેલો. પેલો હોઈ રહ્યો હતો હજી તો.
હું હા બે હક લાખાબા, હું ચા મીકી દઉં.
તમે પોણી લાવો ખાલી, ચા નહીં મેલો, એ ફોન કરજો તો પોણી પી દો.
આ મેકી જતી ચા લગભગ હેતર ભીતરમાં જાઉં.
એવું છે?
હમ બોલો લાખાબા, શું ચાલે છે હાલ તો?
બોલો. ચાલે જાય, એવું કરે.
શું કરો તમારો છોકરો?
છોકરો તો જલસા જ કરે, રાતે ગરબામાં જવાનું અને દારા હોઈ રહેવાનું.
હમ બધું પાલી ગયા
હવે કોમ તો પાલી ગયા, પણ કોક ટોપું બતાવીએ તોય કરતો નહીં.
એવું છે?
તો
નકર મારા થોડું કોમ હતું તો આ છોકરા મોકલો તો.
શું કોમ હતું વળી?
આ હેતરનું થોડું કાપવાનું બધું હરખું કરવું તો મજૂરી આલી દે થોડું.
જોર આવે છે ને તો
અને કે હું એકલો પડું છું હાલ,
કશું કરતો નહીં ને તો જોર જબ્બર આવે છે. તોય હું પૂછી જોયો આવે તો.
તો એ પૂછી જોજો કે આવે તો.
દૂધ લેવાનું, દૂધ ચોખ્ખું બની બેહવાનું.
હા વળી ગોમમાં છે ને દૂધ વાળા રખડતા થઈ ગયા છે.
એ ખબર શું છે ભાડે
હા,
બોલો ભાઈ.
ક્યાંથી આવ્યા ભાઈ?
આ બાજુના ગામમાં નહીં આવે ભાઈ.
એવું છે?
તાણ દૂધ બૂધ લેવા.
તે શેમાં આટલા બધા લોબા છે?
આ હમણાં ચાલુ કર્યો તો થોડા દાડાથી એક મહિનો થઈ ગયો. એ ધંધો ચાલુ કર્યો, ઘેર ઘેર દૂધ આલવા જવાનું.
શું ભાવ દૂધ આલો છો?
આપડે જો બનીની બેહો છે પચીસ થી આપણા ઘેર ઘેર આલ લઈએ છીએ, પચીસ રૂપિયા, હા પચાસ રૂપિયા લીટર આલ લે છીએ.
હમ હમ એવું છે.
દૂધ તો સારું છે જો,
હા, જેમ કે ઓમ ના લે પચાસ રૂપિયા, પણ બેહો ઘરની છે કેટલે.
બોલો, મારા ત્રણ લીટર દૂધ છે, તમારે લેવું હોય તો હું તમને આલું, પણ પહેલા મારા હાલ પૈસાની જરૂર છે દસ હજાર.
હા હા, એટલે
બોલો, ઉપર આલો તો હું તમારે ત્રણ લીટર દૂધ આલું ભેંસનું.
ગાયનું છે કે ભેનું?
દૂધ તો સારું જાડું છે, દૂધ સારું છે.
આપણા ડેરીઓ વાળા જેવું નહીં, આપણે પોણી બોણી મારતા નહીં, જુઓ બધાને શુદ્ધ જ ખવડાવવાનું.
હા હા, એવું છે નહીં?
હા,
અને શું લે છે પાંચસો ના?
પાંચસો ના પચીસ રૂપિયા.
ના હોય, શું વાત કરો છો?
આ તમે બાજુમાં પૂછજો આપણા પેલા ઘેર, હવે આ ઈકણે નવ સરથી બોધ્યું છે દૂધ.
હું પાંચસો ના ચાલીસ પિસ્તાલીસ રૂપિયા આલું છું.
એવું છે? એટલે તમે ડેરીમાં લાવતા એટલે આપણા ઘર આવું છે કેટલા લે છે, એના કોમ તો સોય ના મળે એટલામાં.
તો એવું છે તો તો તમે કોમ કરો, અમારે મહેલામાં આવજો, હું બીજો નવ દસ ઘરાક બધ્યાલું ને મારું એ એમાં તમે મારો ભાવ ઓછો કરજો પાછા.
હમ હા, ના ભાવમાં તો આ ફિક્સ રેટ જ રહેશે, જેમ કે
પણ દસ ઘરાક બીજો બતાવી આલું તો મોન પાંચ રૂપિયા તો ઓછા કરીએ કોક.
એ વાત તમારી સાચી છે, પણ આપણો પહેલાથી ઓછા જ લઈએ છીએ. તમારી ઈકણ કેટલા લીધી તો ડેરીમાં?
ઈકાન લઈ કીધું જ ખરું, પિસ્તાલીસ પચાસ રૂપિયા જેવું લઈ લીધું.
તો પછી તારા આપણે એ પાંચસો ના એટલા લીધે ને આપણે લીટરના પચાસ તો કેટલો ફાયદો થાય, તમારે વિચાર કરો.
પણ તમે એક કોમ કરજો કે અમારે મહેલામાં આવજો, હું ઘરાક બધા લેવો અને પાંચ રૂપિયા મારા ઓછા કરજો પાછા.
વધુ ના તો કોક કરશું. હા બોલો બોલો બોલો.
ભાડી હું હું એ કીધું તમે હોભળી, દૂધ મારા પણ ત્રણ લીટર દૂધ, મારે ભેંસનું ત્રણ લીટર દૂધ આપું છું ડેરી.
હા હા હા,
તમારે લેવું હોય તો હું ભાવ આલી છે?
ભાવમાં તો જો આપણા આપણા પાસે મશીન મશીન છે નહીં ફેટ બેટ પામ, બરોબર? આપણા ઉચ્ચક જ લઈ લેવું, સિત્તેર રૂપિયા ભરી આલ્યો તમને લીટરના.
એવું એવું?
હા, કોઈ ફેટ બેટ કોઈ નહીં, પણ તમારે પોણી બોણી નહીં મારવાનો.
ના ના, પોણી તો છે જ નહીં મારતો.
જેમ કે હું તમને આ વિશ્વાસથી પેલું એ રાખું છું કે આપણા પાસે પેલી એ નહીં
તે તો આ દેશી બે હોય
બની ની બની ની પેલી આવો ને ગોળ સગળો વાળી એ રે પચીસ.
બની નહીં બે. ઓહો ઓહો, એ છે ને
હા,
સારું સારું કહેવાય, સારું પિસ્તાલીસ રૂપિયા લીટર જાય છે. સારું.
અમે મોટા પાયે ચાલુ કરવાનો વિચાર છે ટૂંક સમયમાં.
એવું?
ઓહો,
હા હા, લે વિક્રમભાઈ, હું જાઉં, મારા પેલો છોકરો એને હજી ચા બા પાવાનો છે.
હા તો લેવા છે તમારે કોઈ દૂધ બૂધ?
કાલથી અમારે મહેલામાં આવજો, હું દૂધ હાલ જ લઈ આવ્યો.
હા તા તમે તમે નીકળો,
હા લ્યો તાણ, હું જઉં આગળ.
તમારું કોમ છે, તમે નીકળો.
હા
હા હું જાઉં, અને હું કહું કાલથી મારે મહેલામાં આવજો પાછા.
હા હા,
વાતાઈ જાય વિક્રમભાઈ.
તમે શું ભાવ કીધો
સિત્તેર રૂપિયા.
આ જોજો પચાસ રૂપિયાનું દૂધ, હવે ચાય હરખો થાય ને બે ટંક ચા મેળવાનો પણ.
એ વાત સાચી તમારી. તમે આપણું દૂધ ખાલી વાપરી જુઓ, તમે એક વખત લઈ જઈ.
હા હા,
બોલો બોલો.
ભાડી, શું ભાવ કીધો?
સિત્તેર સિત્તેર રૂપિયા લીટરના. હા હા,
સિત્તેર રૂપિયા. હારું તો મારે પિસ્તાલીસ રૂપિયા લીધી તો સિત્તેર રૂપિયા ભાવ સારું ના કહેવાય? તો ભાડીને જ દૂધ આલી દઉં. તો એ કહું છું કે કાલે સવારે આવો તો મારે દૂધ લઈ જજો. તાને ઘેર આવશો કે તમે? ઘેર ભરાયેલું જ હશે, મારા બાઈ હશે તે લઈ જજો તમે દૂધ.
એ એવો જ તમે એ જ આવજો કે આપડે તબેલ જ આલી જજો તમે બે ટાઈમ રોજ.
એ તબેલ પણ હું કોમ પણ ભાડી મારે છે ને કોમ હું જઉં છું તે તમે એવું હોય,
તે કોક ગમે તે તમારા છોકરો બોકરો હોય મોકલજો કે એવું છે.
મારો છોકરો નહીં. હા,
હા, ના હોય તો હું કોકને મોકલી દઉં, બીજું તો શું કરો કે
અને પૈસા દસ દાડે હિસાબ કરશો કે ચાણ કરશો તમે?
આપણે પંદર દાડે હિસાબ કરી દેવો.
પંદર દાડે હિસાબ તો પછી ઘેર મોકલાવજો હિસાબ નહીં.
હા,
પછી કે હું કોમ જાઉં છું પંદર દાડે અને આવું હું હજુ સાત આઠ વાગે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પંદર દાડે તમારો હિસાબ મળી જશે, બરોબર?
હા રોડો તાન હો.
હા,
અને ઘેર કાલ સવારે આવીને લઈ જજો દૂધ હો.
વાંધો નહીં. હવે હા, અને કોઈ કોમ બોમ હોય તો કહી દેજો, આ પૈસા પૈસા જોવો તો આપણે હાલ દેવું, બરોબર?
હા હો. હા, એટલે કાલે પૈસાની જરૂર છે, પણ કાલ તમારી દૂધ આવે એટલે મારે દસ હજારની જરૂર છે, એટલે ઉપાડ લેવો છે કાલે હો.
હા, કશો વાંધો નહીં, મળી જાઓ.
મારા છોકરાને, મારા છોકરાને, મારા હાળાના છોકરાના લગ્ન છે, તે લેવા છે પૈસા દસ હજાર હો.
હા હા, કશો વાંધો નહીં. હા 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 હા, હાલશું હાલશું.
ઉપાડ આવશો કે? હા રોડો હો.
હા.
અરે આ શું થઈ સારે દેખાતી નહીં છે કે?
આ તો હસીને એકલો છું લાખાભાઈ હેતરમાં થઈ તો પૂછતો અઠવાડિયે દૂધ દૂધ લેવા છે ને યાર. તે બંધ ક્યાં તો બેહો બેહો વાણી શું કહેવાનું? અરે લાખાભાઈ
હો કારુભાઈ, હા હા બસ આ બેહો, ચાલે જાય ઠીકા ઠીક.
બોલો બોલો, કેવું ચાલે છે? હમ શાંતિ શાંતિ છે ને?
હા
બસ બસ. મુકો લાજો હતી ને એકલો તમે હેતમ થઈ તો મુકો લાખાભાઈ ઘેર જતો આવું.
હા હા હું એવું ઊંઘ્યો તો આ રાતે કેટલું વાવાઝોડું આવ્યું હતું, તો ખાટકા પડ્યા હતા ને, હું તો ખૂણામાં બે ફરતો હંતાઈ આવી ગયો હતો.
તાણ હમ જબરજસ્ત વાવાઝોડું આવ્યું. હા એવું લોચા હતા
તો આપણને ત્યાં બીક લાગે બહુ વીજળીની ખાટકો છે.
પાછો ઉંમર થઈ પાછી એટલે
તો કેમ ત્યાં બાજુ ભૂલા પડ્યા હતા?
ઓ થઈને એકલો તો આ કોમ પડ્યું થોડું.
એવું તું કોમ પડી તું વળી?
તાણ કોમ જ પડ્યો કે તમે અઠવાડિયાથી દૂધ બૂધ લેવા આવ્યા ને એમાં ડેરી.
પણ દૂધ લેવા ચોથી આવે પેલો ઘેર વેચવા આવે બાજુ ગોમનો એક ભાઈ કોક છે તે ઘેર વેચવા આવે છે ભીખો કરી.
હમ ક્યાં કોણ આવે છે પાછી વાર? હા લોચા માર્યા તમે તો મારી આવતા નહીં અઠવાડિયે.
તો તમારા કરતી દૂધ સારું આવે છે, થોડું વેરી તો ચા છો રેડા જેવું બને છે.
ચમ હા અમારું દૂધમાં ચમ હું ખોટ પડતી હતી કેજો.
ગમે તેટલું દૂધ વેચતા તો કારો મેઠ જ રહેતો તા ચા લ
હા પણ તમે તો આમ તે તે દારૂ કીધું તું તો ચા બહુ ઓછી નાખતા હો.
હા એમાં નાખીએ છે એટલી અમે નાખીએ છીએ.
ના ના એવું ના હોય. ના કે હું કદી દૂધ દૂધમાં કદી પોણી વેર્યું જ નહીં.
અને તમે તો પૈસા વધારે લેવો છો,
પેલા વિક્રમે પૂછ્યું. પણ જેવું દૂધ છે એવું હતું કે છે મારું.
તમારા દૂધ કરતી એ દૂધ સારું છે તો એ ત્રીસ રૂપિયા વીસ પચીસ રૂપિયા એટલું જ લીધું પાંચસો ના.
હા પણ તમે વિચારો એટલે ત્રીસ પચીસ રૂપિયા આલે છે દૂધ તો એનું નુકસાન નહીં પડતું હોય?
એ તો હવે એને ખબર.
હા
અને દૂધ એ જાડું
મને નહીં લાગતો દૂધમાં કોક ગોટારો મારે લાગે છે હોય, નકર કોઈ સસ્તું થાય દૂધ હાલે.
દૂધ તો હવે શી ખબર.
જો અઠવાડિયે તો અઠવાડિયે બે દે તમને હાલશે સારું દૂધ.
હા હા
હવે ગાડા તમારે પોણી વેઈને જ હાલશે. અમારે આવો, અમારે સારું દૂધ હોય છે.
એ કોક ભૂલ કરશે તમે તમારી પાછા.
પણ એના લોચો પણ તમે ઈથી બદલો ને અમારા બદલો, પણ મેં એમ કેવું કે મારા યાર દૂધ નહીં તો નહીં આલું, તો પછી તમે એવું શું લેવા દો દૂધ કેજો.
પણ વાત સાચી છે, પેલી તો અબ્બાની જફાત જાય મેન.
હા
મારા પેલો છોકરો તમને ખબર તો છે આળસુ છે અને હવે ઢેસણોમાં હેડ આવતું નહીં.
એ વાત સાચી. હા તમા આ પેલા વિક્રમભાઈએ દૂધ અઠવાડિયે આલવા નહીં આવતા.
એ વળી નહીં લાગે.
બે ત્રણ ગ્રાહક મારો તૂટ્યો દૂધ વાળા અને લેવા વાળો બે ત્રણ ગ્રાહક તૂટ્યો.
એટલે કારુભાઈ મત તું અમે તમારી દૂધ લેવા આવ્યા ખબર છે છેલ્લા દાડા, એ દાડા મને વિક્રમભાઈ કીધું અમે આવતા હતા રસ્તામાં કે હેડો મારે ઘેર ચા પાણી કરીને જવાય છે.
હા હા ઓ હા હમ હા હા હમ ઓ પેલું તેના પૈસા માગે તાર.
ના તો નતો જતો, જોરાઈને હાથ જલીને લઈ ગયા.
હમ હા એવું એ તો પણ માણસ સારા વિક્રમભાઈ પાછા.
હારા છે.
હા
પછી અમે બે જણા ચા પીતા હતા અને પેલો દૂધ વાળો આવ્યો તો ઈકણ જ બેઠા બેઠા નક્કી કરી દીધું હોય.
ઓ તે હમ તો પછી એ ભાઈ હાવ આ વિક્રમભાઈ ને દૂધ નહીં લીધા તો હું હમ હા
એ ઘરાક તો એમ તો દસ તો બીજો બી બધેલા તમારા વાહમાં,
તો અમે તાર મારા દૂધ થી ઈ કામ ગ્રાહક બંધ થઈ દીધો એટલે હું કહું છું ગ્રાહક આવતો નહીં દૂધ લેવા કોઈ.
પણ એમાં કહ્યું તું એ બીજા પચીસ રૂપિયામાં આલે છે અને મને પાંચસો દૂધ વીસ રૂપિયા પાંચ રૂપિયા ઓછા આલે છે.
હા હા મેં તમારું કર્યું છે તાણે.
હું મારો જ નફો કરું કે તારે
હા એટલે હું આવે અઠવાડિયાથી વિચારું છું કે ત્રણ ચાર ગ્રાહક દૂધ લેવાનો ઓછો સમ થયો ને હાલવા વાળો ઓછો થઈ ગયો મારે તો તાણ.
એવું છે. હા હા હા,
મુકો આ શોખ લોચા લાગ્યું છે ત્યાં તમારે હેતમ થઈને આગળ મુકો પૂછતો હતો લાખાભાઈ.
તમારે તો ડેરી આગળ પગ ખીચર થયું આગળ હતો.
વરસાદ શો પડ્યો રાતી પાછો તાણ જબ્બર વરસાદ પડ્યો તો અમારો ઢેસન ઢેસન પોણી ભરી ગયું છે તાણ.
હા હા, જબર પડે એવું છે. હા હેડો તાને, મારે કોમ છે.
હા હું જ એવું છે
ઓહો, હજી થોડું રોધી કાઢું, પેલો હમણાં રખડી નાખશે, બોઘા પાડશે.
હા એવું છે કોઈ વાંધો નહીં, તારો હતો હું જઉં તાને હો.
ઓહો હા રેડો, અને ખાવું હોય તો રો વળી,
અને ના અને એવું મારા ઘેર ડેરી મોકલો તમે ઘરાક.
એ તો કોક કરું તો જો ને હાલ.
હા હારો હારો હા હા
હા મળીએ આપડા.
દૂધ લઈ લ્યો, દૂધ શુદ્ધ દૂધ લઈ લ્યો, બની બેવાનું દૂધ. આ લાખાભાઈ ને ઘણો સપોર્ટ કર્યો છે મને. ગામમાં જેટલો ઘરાક ડેરીએ દૂધ લેતો હતો ને એ બધો મારા ઈકણ આવે છે દૂધ લેવા. કેમ કે આપણા પાસે સસ્તું હાલ લે છે, કેમ કે આપણા ભેહો ઘરની છે. પણ પેલા વિક્રમભાઈ ને એ પાછો ઘણો ઘરાક બધ્યાલો છે. ડેરીમાં ડાયરેક્ટ દૂધ આલવા જતા ને તે સિત્તેર રૂપિયા ડાયરેક્ટ ભાવ કરીને આપણે ડાયરેક્ટ બધો લઈ જ લીધું છે. આ વિક્રમભાઈ નું પાવ દૂધ લેવા જવાનું છે તે એ લેતો જવું. આમાં આવ્યો છું તે જવાનું હોય એટલે પાવ જઈને હવા આવ્યો છું આમાં.
હા બરોબર. એટલે મારે કોમ મેં કર્યું હતું તો ભીખુબા આવે એટલે મુકો દૂધ ડેણી આલી દો ને પોકાળ દેવી તો બધા.
હા બરોબર. તો કોણ કોમું જોતો ત્યાં તો ચાલુ છે?
આ થોડું સેન્ટિંગમાં તો આપણો કોન્ટ્રાક્ટ નહીં એટલે બધું લઈએ છે.
ઓવા ઓવા બરોબર. આપણે પાસે હવે ડેરી બનાવવાની તૈયારી કરવી છે તે તમને કહી દઈએ એટલે તમે
એટલે મારે છે ને બીજી બે ત્રણ ભેહો લાવવી છે, એટલે તમારી દૂધ આલ લે કે વધારો.
એ વાત સાચી તમારી.
અમારો પેલો મારા ઘેરથી કહેતો હતો કે બે ભેહો ને બે ગાયો લાવો બીજી.
મારે હવે મોટા પાયે કહી જ નાખવું છે ડેરીનું, કેમ કે હવે ઘરાક આપણો ખાસો થઈ ગયો છે એટલે.
બરાબર. બોલો આવો કાળુબા.
હા હોય બાજુના ગામમાં રહીએ છીએ ભાઈ.
ના ના કાલ દૂધ આલ લેજે ને, તમારી પાસે કઈ આવ્યું ને અમે તમે તમે ઉપાડશો આલે તો અમને કે અમે તો આ ભીખાભા જોડે આવતા તો તમે સિત્તેર રૂપિયા ભાવ આલે.
હા કેમ? પણ તમે કીધું ખરા કે રાતે લઈ જજો પૈસા જવું તો.
પણ તમે બે હજાર કહેતા હતા, દસ હજાર મારા હાળા છોકરા લગ્ન હતો, તમે બે હજાર આલીને ઉભા રહો તો મારે શું કરવાનું?
પણ તમે આયા હો તો હું કહું ત્રણ હજાર કીધા તો ત્રણ હજાર જ આલો, મને નહીં ખબર પડતી એટલી.
તમે પણ તમે શું કીધું કે હું તો બે હજાર કે ત્રણ હજાર આલ્યો તો મારા હાળા મારો તો બે હજાર નો તો મારા લુગરો જ આવ અને મારા ઘેરથી ને બધો લુગરો લેવાનો હતો ને.
હા વાત સાચી તમારી, હું શું ના પાડું છું, પણ તમે એના દૂધ બંધ કરાય?
તમે
મારા તમારા દૂધથી કેટલો ઘરાક પાછો જાય છે.
પણ તમે પૈસા એક જ કીધું હોય, ફેંક્યા હોય પૈસા કે લ્યો વિક્રમભાઈ પૈસા, તો હું તરત તમારે દોડતો દોડતો આવું.
હા
આ ભાઈ મને તરત દસ હજાર રૂપિયા લે અને હું તરત ઈવન દૂધ ચાલુ કરીને આવ્યું.
વાત સાચી, પણ મારા ઘરાક બે હું ના તમે પૈસા કહેજો,
પણ પૈસા તમે કીધું મોડા તમે કીધું હોય મને ફોનથી પૈસા તો
વિક્રમભાઈ પોતાની ડેરી છે કોણ?
રાતે મોકલાવો.
ઓવાન બોલતા નહીં ડેરી હતી, મને ઉપાડ માગે તો એટલે શું આલે તો મને.
હા એ વાત સાચી.
એટલે હું છે ને તમારે પાન નથી કીધું કે તમે મને દસ હજાર ઉપર આલજો, એટલે હું તમને કીધું તમે મને આલે તો હું તમને જ દૂધ આલું કે અને દૂધ તો મારે બેસો તો હું મારો જ હું ગમે તે હું જ ધણી કહેવાય ને ભેંસોનો.
ઓ એ વાત સાચી, એ વાત સાચી. આમાં આપણું શું કોઈ પેલું એ છે, શેઠ કોઈ નહીં, આપણા પોતે જ શેઠ.
હા પોતે છે
હા એ વાત.
ઓ ભાઈ આ આયા આયા ગોમમાં દૂધ આલવા આવતા ના, તમારા દૂધથી મારા ઘરાક કેટલો બંધો તૂટી ગયો છે.
હા ભાઈ પણ વાત સાચી છે, પણ મારે હવે ધંધો મારે કોક તો કરવો પડે ભાઈ.
પણ ધંધો તમારી વાત સાચી, પણ તમારા ગામમાં કયો કે મારા ગામમાં ધંધો શું કરો તમે?
એવું ના હોય ભાઈ, મારા ધંધો કરવા તો દુનિયા છેડે ગમે તે જઈએ, કે એવું થોડું હોય.
કેમ
તમે લઈને જો બધા અમારા ગામમાં આવો, અમે ના નહીં પાડીએ,
જો જતા ને ઈ જવાનું, આ મેલામ ના હતા મારા, તમારા દૂધથી મારો ઘરાક તૂટી ગયો.
પણ અમે તો અમારે યાર જવું પડે યાર, એવું થોડું હોય યાર, એમ કેવું છે.
જવું પડે તમારી વાત સાચી, પણ આયો આયો આ બીજી વખત આવ્યો કોણ આવે મેલામાં?
વિક્રમભાઈ આમ કોક સમજાવો તમે.
કાળુભા, તમે હવે ઈવન ના ટેરકાવો, એ તો તમે મને ઉપાડ ના એટલે હું એમ પહાડ તમે ના
પણ વાત સાચી, પણ આર્યા ના જ આવ્યો તમે મારે
હવે કોક
ના એ
પણ હતા કહો,
મારી વાત સાંભળો, હું કોણ જબરજસ્તી તું કે બધા ખેંચી નહીં લાવ્યો.
તમારે ના ટેરકાવ.
હવે ઈવન મારું કોમ બધું સારું લાગ્યું, આ દૂધનું કે બધું કમ્પ્લીટ તાણી એરિયા મારા અંગાથી પેલું કરી છે.
પણ તમે પાલવા તો છે ના, તમે કહેજો મને દૂધ.
મારા જો પચીસ સત્યાવીસ હું બેહો લાવ્યો બરોબર બની નહીં, એટલે મારા એક જ દિવસ કમાવાનો ધ્યેય નહીં આપણો, બરોબર.
હા
ઓછું કમાય આપણા દાડા, હું તો કહું છું હજાર કમાતો હોય તો પાંચસો કમાવાના, પણ બધાને સારું જ ખવડાવવાનું એમ.
અમે હું પોણી વાળું દૂધ આલે બધો.
તમે તમારે જાતે છે કે તમે બીજોનું ઘરાકનું લાઈન પેલું કરો?
હ મારા તો ઘરાક આવશું અને દૂધ વાળા લેવાળા આવશું.
મારા તમારે મોટા પાયે મોટું બનાવવાનું છે ડેરી, હવે ગયા બધું જીન બીન બધું શુદ્ધ જ આલવાનું બધાનું.
વાત
આમ પૂછજો હાલ જ વાત થઈ, તમે આવી ના મોર મારી ઓન સેન્ટિંગ ના રે કારીગર છે તે ઓન કીધું જરૂર પડશે આવે એટલે કીધું ઓન હાલ દઈએ બધું કોમકાજ.
મારે બે ગાયો બે ભેંસો લાવવી છે,
વાત સાચી છે, પણ મારા શુદ્ધ દૂધ નતું આવતું હોય,
તમે પણ ઉપાડ ના આલો તો અમારે ખરા દાખલા પૈસાની જરૂર હોય.
પણ પૈસા તો હોય તો આલું કે હું એ કીધું નતું કે રાતે મળી જાવ પૈસા.
પણ એ તો ઘરાક માટે તમારે પૈસા લાવવા પડે કાળુભા. આ શેમ શર્ટ ને બંડલ આલી દીધું
પણ મને કેવું તો હું દૂધ બંધ કરું છું, એને બંધ જ કર્યા ડાયરેક્ટ.
તો બંધ જ કરી દઈએ તાને. મારા હવે કાલ તો મારા લગ્નમાં જવાનું હતું, તમે પૈસા ના લે તો પછી.
પણ હું કીધું તમે રાતે પૈસા મળી જશે.
લે વિક્રમભાઈ, હું કરું તાણ?
હા તો તમે જો મારું દૂધ લઈ હો. અને હવે
હા એ આવતાના ગોમમાં કહી દીધું તો પહેલાથી ધોકો પડશે.
એ બધું તમારા ઘર ઘરાગો આટ હંગાથી કૂટવાનું.
ગરાગો નહીં, ગોમમાં પગ દીધો ને તો ધોકા પડશે.
ના ના તમે જો,
તમારે આ એ બધું છે ને ઘરાગો હંગાત કૂટી લેવાનું,
એ તો એ તો છે ને
ગરાગો ખૂટી એટલે ગોમમાં પગ ના દેતા.
તમે સમજાઈ દેજો.
એ તો છે ને ગમે તે ખોટું મારું દૂધ તમારી જ આવશે, તમે ચિંતા ના કરતા હો.
હા હા હા, એ તો મને ઘરાકો પર વિશ્વાસ છે મારા બધા.
અને આ બેડી છે, તમે મને પૈસા આલો છો એટલે મને તમારા પર ગરમ વિશ્વાસ છે.
એ તો ઓન ઓની બળ છે કે એટલા હારે કહેવાના એ તો બધું.
એ તો આવો ગોમમાં ખબર પડશે, એ તો પગ દ્યો
હો.
લ્યો તા હું જઉં હો.
હા તો હા તમે હા તમે આવજો
હારો.
ગોમમાં
તાન હો.
હા.
પગ દ્યો, ખબર પડે મને.
હા આવજો તાન.
દૂધ દૂધ લઈને આવ્યો ધોકા મેળવું કે નહીં મેળતો? અને આગળનો ઉપર છે ને હાલશો તે? હો હાલ ને હાલ લાય,
આલી દેવું અમે આગલા આગલા અઠવાડિયે માલ દઈએ.
હાલ લાવજે ભાઈ તું.
અરે આગલા અઠવાડિયે માલ દેવું યાર તમને કીધું.
તમે મને ઉતાવળ કરતા તમે કેમ નહીં આવતા મને પૈસા? હા
હાલ દેવ હાલ દેવ આગલા અઠવાડિયે માલ દેવ.
પણ આને મને કીધું તો મને ખબર પડે, બીજો ઘરાકમાં બસ ના પાડો હું.
એ તો તમે બીજા ઘરાક પહોંચ્યો. અમે હાલ તો મારો તો છે ને હાલ તો નહીં હોય બધું છે તે મને અહીંયા ઉપાડ લીધું છે તો મારી હાલવાનું
પણ આઈના આયા તમે કહેશો ને તો કોકની ડેરી બંધ કરાવશો.
ના. એ તો અમે આગલા અઠવાડિયે માલ દેવું. તમે જોડો કાળું પાડો મારા મગજ ખરે મારા કોમ જવાનું છે,
ગોમો જા પણ કોકની ડેરી બંધ કરાવશો તમે એના કરશો તો.
તો મારા કોમ જવાનું છે.
જોશો ખરા. જો કાલ ગોમમાં પગ દીધો ને તો એના ટોટે માણસો લઈને ટોટે બોટે ભગાવું. આ હારા મારા ધંધો હારો ને તો નહીં રે આવી જાય ગોમમાં ધંધો કરવા. કોકનો હરખીના જીભ તો જીબાઈ નહીં રહેતા ને આવા ના આવશે ને તો મારી ડેરી મને નહીં લાગતું વધારે ચાલે એવું. આ વિક્રમભાઈ બંધ થઈ ગયા, પેલા લાખોભાઈ બંધ થઈ ગયા, અને એમાં ત્રણ ચાર ગરાક એવા બંધ કરાવ્યા પેલા લાખાભાઈને. આ વિક્રમભાઈ ચાર ગરાક લઈ દો તો મારા ડેરી ગાર્ડ લાગતું નહીં ચાલે એવી. આ કાલ તો ગોમમાં આવે ને તો એના ટોટે બોટે ભાઈ કાઢું છું. મોં તો ત્રણ ચાર લઈને આવવા છે કાલ તો. આ એના કોકનું ડેરી ચાલતી ને એને ચાલવા દે યાર માણસો. ઘેર મને.